નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. જો તમે આ ચેનલ પર નવા હોવ તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર કોઈ પણ ભરતી કે યોજના વિશે તમને માહિતી મળી રહે. તો વાત કરીશું જૂનાગઢ જિલ્લા આરોગ્ય સમિતિ દ્વારા એનએચએમ અંતર્ગત ભરતી જાહેર થઈ છે તેની. આ ભરતીમાં કુલ 15 પ્રકારની અલગ અલગ જગ્યાઓ છે, જેમાં medical officer, staff nurse, lab technician, community health officer જેવી જગ્યાઓ સામેલ છે. પણ આજે આપને ખાસ કરીને ત્રણ મહત્ત્વની જગ્યાઓ accountant cum data assistant, data entry operator અને ફાઇનાન્સ આસિસ્ટન્ટ વિશે વિગતવાર વાત કરીશું. પોસ્ટ નંબર 13, જે એકાઉન્ટન્ટ કમ ડેટા આસિસ્ટન્ટ માટેની છે. આ પદ માટે ઉમેદવાર પાસે બીકોમની ડિગ્રી હોવી જરૂરી છે. સાથે સાથે સરકાર માન્ય સંસ્થામાંથી ડિપ્લોમા અથવા કમ્પ્યુટરનું સર્ટિફિકેટ હોવું જરૂરી છે. સાથે ટેલી અથવા અન્ય એકાઉન્ટિંગ સોફ્ટવેરનું જ્ઞાન હોવું પણ જરૂરી છે. જગ્યાને લગતી સંલગ્ન કામગીરીનો એક વર્ષથી ઓછો અનુભવ ધરાવતો હશે તો અરજી માન્ય ગણવામાં આવશે નહીં. વયમર્યાદાની વાત કરીએ, આ જગ્યા માટે ઉમેદવારની ઉંમર 40 વર્ષથી વધુ હોવી જોઈએ નહીં અને આ જગ્યા માટે પગાર 20,000 રૂપિયા પ્રતિ માસ આપવામાં આવશે. આગળની પોસ્ટની વાત કરીએ તો post number 14, data entry operator. આ જગ્યા માટે ગ્રેજ્યુએટ હોવું ફરજિયાત છે. સાથે કમ્પ્યુટર કોર્સ કરેલો હોવો જોઈએ અને એક વર્ષનો અનુભવ પણ જરૂરી છે, જેથી વર્ડ, એક્સેલ, પાવરપોઈન્ટ અને ડેટા એન્ટ્રી કામ સરળતાથી કરી શકાય. ગુજરાતી અને ઇંગ્લિશ ટાઈપિંગ સ્પીડ હોવી જરૂરી છે. આ જગ્યા માટે પણ ઉમેદવારની ઉંમર 40 વર્ષથી વધુ હોવી જોઈએ નહીં. આ પદ માટે પગાર નક્કી કરવામાં આવ્યો છે 15,000 રૂપિયા પ્રતિ માસ. આગળની પોસ્ટની વાત કરીએ, જે ફાઇનાન્સ આસિસ્ટન્ટ માટેની છે. આ જગ્યાની લાયકાત થોડી જુદી છે. અહીં બીકોમ ડિગ્રી સાથે કમ્પ્યુટર નોલેજ ફરજિયાત છે. સાથે જ ઓછામાં ઓછા 3થી 5 વર્ષનો અનુભવ હોવો જરૂરી છે. આ પદ માટે વયમર્યાદા 40 વર્ષથી વધુ હોવી જોઈએ નહીં. આ પદનો પગાર નક્કી કરવામાં આવ્યો છે 20,000 રૂપિયા પ્રતિ માસ. તો મિત્રો, આ હતી જૂનાગઢ ડીએચએસ ભરતીની ખાસ ત્રણ જગ્યાઓની વિગતવાર માહિતી. સાથે જ યાદ રાખજો કે આ ભરતીમાં કુલ 15 પ્રકારની જગ્યાઓ છે, એટલે કે મેડિકલથી લઈને નર્સિંગ, લેબ, હેલ્થ વર્કર અને ટેકનિકલ પદો સુધી ઘણી તક છે. અરજી કરવાની પ્રક્રિયા ફક્ત ઓનલાઈન જ છે, જે આરોગ્ય સાથી gujarat.government.in પર જઈને કરી શકાય છે. છેલ્લી તારીખ છે 20 સપ્ટેમ્બર 2025. ઓનલાઈન અરજી કરવા માટેની જરૂરી સૂચનાઓ નીચે મુજબ આપેલી છે, જે ધ્યાનથી વાંચી લેવી.
જો તમે લાયકાત ધરાવો છો તો અરજી કરવાનું ચૂકતા નહીં. video ઉપયોગી લાગ્યો હોય તો લાઈક અને શેર કરજો, જેથી વધુ લોકો સુધી આ ભરતીની માહિતી પહોંચી શકે.